સાબરકાંઠાના ખેડબ્રહ્મા વિસ્તારમાંથી મોટી સંખ્યામાં લોકો ઈડર, વડાલી સહિત હિંમતનગર વિસ્તારમાં મજૂરી કામ અર્થે આવતા હોય છે. ત્યારે ગતરોજ ઈડરથી ખેડબ્રહ્મા પરત જતા મજૂરીથી આવેલા લોકોને અકસ્માત નડ્યો હતો, જેમાં હાઈવે પર રિવર્સ આવી રહેલા ટ્રક પાછળ જીપ ઘૂસી જતા ગમખ્વાર અકસ્માત સર્જાયો હતો, જેના પગલે મોટી સંખ્યામાં લોકો ઈજાગ્રસ્તોની બહાર આવી સારવાર અર્થે ખસેડવાની કામગીરી હાથ ધરી હતી. સાબરકાંઠાની હિંમતનગર, ઈડર, વડાલી, ખેડબ્રહ્મા, વિજયનગર સહિત સતવાસનાની પણ 108ની ટીમ તાત્કાલિક ધોરણે અકસ્માત સ્થળે પહોંચી હતી. તેમજ ગંભીર રૂપે ઈજાગ્રસ્તોને તાત્કાલિક ધોરણે ઈડર તેમજ વડાલી સિવિલ હોસ્પિટલ ખસેડાયા હતા. જોકે અકસ્માત સ્થળે ઈડર ડીવાયએસપી સહિતનો પોલીસ કાફલો પણ દોડી ગયો હતો. સાથોસાથ ગંભીર રૂપે ઈજાગ્રસ્ત થયેલા લોકોને જેસીબીથી બહાર લાવી તાત્કાલિક ધોરણે સારવાર પૂરી પાડતા કોઈ જાનહાનિ થઈ ન હતી. જોકે રિવર્સ આવી રહેલા ટ્રક પાછળ તેજ ગતિથી એક જ ગાડીમાં 40 જેટલા લોકો બેઠેલા હોય તો મોટી સંખ્યામાં જાનહાનિની સંભાવના સર્જાઈ શકે છે. ત્યારે 108 સહિત પોલીસ તંત્ર દ્વારા તાત્કાલિક ધોરણે અપાયેલી સારવારથી મોટી જાનહાનિ ટળી શકાઈ હતી. તેમજ ઈજાગ્રસ્તો માટે 108 સાચા અર્થમાં દેવદૂત સમય બની હતી.
રોજ આપણા વડાલી સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે રાત્રિના લગભગ 9 વાગે વડાલી અને ઈડર હાઈવે વચ્ચે એક અકસ્માત થયેલો. અકસ્માતના અનુસંધાને 108 દ્વારા આપણા ત્યાં લગભગ 33 દર્દીઓ અહીંયા સારવાર માટે લાવેલ. એમાં 11 બાળકો હતા. 33 દર્દીઓમાંથી લગભગ 24થી 25 દર્દીઓને આપણે ઈજાઓ થયેલી હતી. એમને આપણે હિંમતનગર સિવિલ ખાતે આગળ સારવાર માટે મોકલેલ છે. કોઈ દર્દીનું મરણ થયેલ નથી અહીંયા, અને જે બી દર્દી હતા મોટાભાગે ફ્રેક્ચર કે એ ટાઈપની ઈજાઓ હતી. દર્દીઓની સારવાર માટે આપણે આજુબાજુમાંથી ખેડબ્રહ્મા છે, ઈડર છે, સતલાસણા છે, વિજયનગર છે, આંતરસુબાની 108 આવી ગયેલી હતી.
7થી 8 જેટલા.
અને એ સિવાય પણ અહીંયા જે સેવાભાવી લોકો હતા એમને બી પોતાની પ્રાઇવેટ એમ્બ્યુલન્સો બોલાવીને આપણને સાથ સહકાર પૂરો પાડીને જે બીજા પેશન્ટ હતા એમને આગળ સારવાર કરવા માટે મદદરૂપ થયેલ હતા. ટોટલ અહીંયા
સારવાર હેઠળ.
પેસેન્જર એટલે આપણે 33 દર્દીઓ આવે છે અને મને એવું જાણવા મળ્યું છે કે 5 દર્દીઓ ઈડર સિવિલમાં સારવાર માટે ગયેલા છે, એટલે કદાચ એ પ્રમાણે ગણીએ તો 38 દર્દીઓ, 38 પેસેન્જરો હોઈ શકે છે.
ઓકે, શું નામ આપનું સાહેબ?
ડૉક્ટર પ્રદીપ ગઢવી, હું અહીંયા તાલુકા હેલ્થ ઓફિસરમાં છું અને અત્યારે અહીંયા સીએચસી સુપ્રિન્ટેન્ડન્ટના ચાર્જમાં બી છું.
આજરોજ રાત્રે 9 વાગ્યાના અરસામાં ઈડર વડાલી હાઈવે ઉપર એક અકસ્માતની ઘટના બનેલી હતી, જેમાં જે મજૂર ભરીને જે જીપ જતી હતી તે ટ્રકની પાછળ ઘૂસી જતા અકસ્માત સર્જાયેલો હતો અને એમાં 27 લોકોને હાલ નાની મોટી ઈજાઓ થયેલ છે અને તેઓને પ્રાથમિક સારવાર ઈડર ખાતે, વડાલી ખાતે આપીને એમને ઈડર ખાતે રિફર કરવામાં આવેલા છે. અને આ જે સમગ્ર ઘટના છે એની અનુસંધાને તાત્કાલિક પોલીસ ત્યાં પહોંચી ગયેલી હતી અને ઘાયલોને હોસ્પિટલ પહોંચાડેલા હતા અને હાલ ફરિયાદ લેવાની તજવીજ ચાલુમાં છે.
ફરિયાદની વાત આવે છે તો સાહેબ, કોની સામે ગુનો દાખલ કરવામાં આવે છે અને કયા પ્રકારની કાર્યવાહી કરવામાં આવે છે?
એ સીસીટીવી ફૂટેજ ઘટનાના જે સામે આવ્યા છે એના આધારે ટ્રક ચાલક જે છે એ રિવર્સ લેતો હતો અને એના આધારે ટ્રક ચાલક વિરુદ્ધ ફરિયાદ લેવાની તજવીજ ચાલુમાં છે.